શ્રી ગણેશાય નમઃ. રાધે કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ વ્રત સાધનામાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. ભક્તો, આજે આપણે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર એટલે કે પાંચમા સોમવારની વ્રતવિધિ, પૂજા વિધિ, સોમવારનું મહત્વ અને સોમવારની વાર્તા સાંભળવા જઈ રહ્યા છીએ. જો મિત્રો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, એટલે મારા નવા વિડીયોની માહિતી આપને મળતી રહે. ધન્યવાદ. ચાલો મિત્રો, સોમવાર વિશે જાણીએ. શ્રાવણ મહિનાનો પાંચમો અને છેલ્લો સોમવાર 2 સપ્ટેમ્બરે છે, એટલે કે આજના દિવસે. આ દિવસે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે માતા પાર્વતી અને ભગવાન શિવની આરતી કરવી જોઈએ. સાથે જ ઓમ ગૌરી શંકરાય નમઃ અને ઓમ નમઃ પાર્વતી પતયે નમઃ આ બંને મંત્રોનો 108 વખત જાપ કરવો જોઈએ. શ્રાવણના પાંચમા સોમવારે રુદ્રાભિષેક કરવો જોઈએ. આ પછી ફળ, ફૂલ, ધૂપ, લાકડાના પાન, અક્ષત વગેરે વસ્તુઓ અર્પણ કરવી જોઈએ. ત્યારબાદ ભગવાન શિવનું નામ લેતી વખતે દેશી ઘીનો દીવો પ્રગટાવવો. આ સમય દરમિયાન વ્યક્તિએ ભગવાન શિવના મંત્રોનો જાપ કરતા રહેવું, તેનાથી સકારાત્મકતાનું સ્તર વધે છે. અંતે ભગવાન શિવની આરતી કરવી. ત્યારબાદ જીવનમાં સુખ સમૃદ્ધિની કામના કરતા મહાદેવના આશીર્વાદ લેવાના છે. સોમવારે ભગવાન શિવનો અભિષેક કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમે જે દૂધનો ઉપયોગ ભગવાન શિવના અભિષેક માટે કરો છો તેનું સેવન ભૂલથી પણ કરવું ન જોઈએ. સોમવારે જો વ્રત કર્યું હોય તો બપોરે સૂવું ન જોઈએ. સાથે જ સવારે અને સાંજે ભગવાન શિવની પૂજા કરવાની હોય છે. ભગવાન શિવની પૂજા કરી રહ્યા છો તો દરમિયાન સાત્વિક ભોજન કરો, એટલે કે ડુંગળી, લસણ, માંસાહાર, દારૂ વગેરે જેવા તામસિક ભોજનોનું સેવન ન કરવું જોઈએ. સોમવારે પૂજા કરવા જઈએ ત્યારે જ બીલીના પાન તોડીને ભગવાન શિવને અર્પણ કરવા જોઈએ. શ્રાવણ મહિનાનો સોમવાર કરતા હોઈએ ત્યારે બ્રહ્મચર્યનું પાલન કરવાનું છે. જો શક્ય બને તો પતિ પત્નીએ અલગ અલગ સૂવું જોઈએ. ભગવાન શિવની પૂજા એ વસ્ત્રો પહેરીને ન કરો જેમાં તમે ભોજન લીધું હોય કે જે પહેરીને તમે સૂઈ ગયા હોય. શ્રાવણ મહિનાના સોમવારે તમારા આહારમાં દૂધ કે દૂધની બનાવટોનો ઉપયોગ ન કરવો જોઈએ. સાથે જ તમારી વાણી, વિચારો તથા વર્તનથી કોઈ દુઃખી ન થાય એનું ધ્યાન રાખવું જોઈએ. 32 કોટી દેવતાઓમાં મહાદેવ એકમાત્ર એવા દેવ છે કે જેને માત્ર જળનો અભિષેક કરવાથી પણ તેમની કૃપા પ્રાપ્ત કરી શકાય છે.
આ સિવાય શ્રાવણ મહિનામાં મહાદેવ પર બિલ્વપત્ર અભિષેક કરવાથી પણ શિવભક્તને મહાદેવની કૃપા પ્રાપ્ત થતી હોય છે. બિલ્વપત્રો ત્રણેય જન્મના પાપોનો નાશ કરવાની સાથે શ્રાવણ મહિનામાં મહાદેવ પરનો અભિષેક કરવાથી અઘોર પાપનો પણ નાશ થતો હોય છે તેવો શિવપુરાણમાં ઉલ્લેખ જોવા મળે છે. બિલ્વપત્રમાં ત્રણ પર્ણ હોય છે, જેને ત્રિગુણી માયાની રચના તરીકે પણ ઓળખવામાં આવે છે. જો પ્રત્યેક શિવભક્ત તેની ત્રણેય માયાઓ બિલ્વપત્રના રૂપમાં દેવાધિદેવ મહાદેવ પર અભિષેક કરીને શિવભક્તિમાં તલ્લીન થાય તો મહાદેવ શ્રાવણ મહિનામાં પ્રત્યેક શિવભક્તોનું કલ્યાણ કરતા હોય છે. મિત્રો, આપણે ભગવાન શંકરની સોમવારની વાર્તા સાંભળીએ. અમરપુર નગરમાં એક ધનિક વ્યાપારી રહેતો હતો. ખૂબ જ દૂર સુધી તેનો વ્યાપાર ફેલાયેલો હતો. નગરમાં તે વ્યાપારીનું ખૂબ જ માન સન્માન હતું. આટલું બધું હોવા છતાં પણ તે વ્યાપારી મનથી ખૂબ જ દુઃખી હતો, કેમ કે તે વ્યાપારીને એક પણ પુત્ર ન હતો. દિવસ રાત તેને એક જ ચિંતા થતી હતી કે તેના મૃત્યુ બાદ તેના વ્યાપારનું શું થશે, તેની આટલી બધી મિલકત કોણ સંભાળશે? પુત્ર મેળવવાની ઈચ્છાથી તે દર સોમવારે ભગવાન શિવની પૂજા કરતો હતો. તે વ્યાપારીની ભક્તિ જોઈને એક દિવસ પાર્વતીએ ભગવાન શિવને કહ્યું કે હે પ્રભુ, આ વ્યાપારી તમારો સાચો ભક્ત છે અને તે તમારી ભક્તિ પણ ખૂબ જ કરે છે, તો તમે આ વ્યાપારીની મનોકામનાને પૂર્ણ કરો. ભગવાન શિવે કહ્યું કે હે પાર્વતી, આ સંસારમાં બધાને તેના કર્મોને અનુસાર જ ફળ મળે છે. તે છતાં પણ પાર્વતી માન્યા નહીં અને ભગવાનને કહ્યું કે તમારે આની ઈચ્છા પૂર્ણ કરવી જ પડશે. તે તમારો ખૂબ જ સારો ભક્ત છે અને તમારી ખૂબ જ ભક્તિ કરે છે, તો તમારે તેને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપવું જ પડશે. પાર્વતીનો આટલો બધો આગ્રહ જોઈને ભગવાન શિવે કહ્યું કે તમારા આગ્રહ પર હું તે વ્યાપારીને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપું છું, પરંતુ તેનો પુત્ર 16 વર્ષથી વધારે નહીં જીવે. તે રાત્રે ભગવાને તે વ્યાપારીના સ્વપ્નમાં દર્શન આપીને તેને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યું અને તેણે તે પણ જણાવ્યું કે તારો પુત્ર 16 વર્ષથી વધુ નહીં જીવી શકે. ભગવાનનું વરદાન મેળવીને વ્યાપારી ખૂબ જ ખુશ થયો, પરંતુ તેના પુત્રની મૃત્યુની વાત સાંભળીને તેની ખુશી ઓછી થઈ ગઈ. વ્યાપારીએ પહેલાંની જેમ જ સોમવારનું વ્રત વિધિપૂર્વક ચાલુ રાખ્યું. થોડા સમય પછી તેના ઘરે એક સુંદર પુત્રનો જન્મ થયો. તેને ખૂબ જ ધામધૂમથી પુત્ર જન્મનો સમારોહ ઉજવ્યો. વ્યાપારીને પુત્ર જન્મની ખુશી ન હતી, કેમ કે તેને તેના પુત્રના અલ્પ આયુષ્યની ખબર હતી. આ રહસ્ય તેના ઘરમાં તેના સિવાય કોઈ નહોતું જાણતું. તેના પુત્રનું નામ વિદ્વાન બ્રાહ્મણોએ અમર રાખ્યું હતું. જ્યારે અમર 12 વર્ષનો થયો ત્યારે તેને ભણવા માટે વારાણસી મોકલવામાં આવ્યો. વ્યાપારીએ તેના મામા દીપચંદને બોલાવીને કહ્યું કે અમરને શિક્ષા માટે વારાણસી મૂકતા આવો. અમર અને તેના મામા વારાણસી માટે નીકળી પડ્યા. લાંબી યાત્રા બાદ અમર અને તેના મામા એક નગરમાં આવી પહોંચ્યા. તે નગરના રાજાની પુત્રીના લગ્ન હોવાથી આખા નગરને શણગારવામાં આવ્યો હતો. ચોક્કસ સમય પર જાન તો આવી, પરંતુ વરરાજાના પિતા ખૂબ જ ચિંતિત હતા, કેમ કે તેનો પુત્ર એક આંખે કાણો હતો અને તેને એ બાબતનો ડર હતો કે જો આ વાત રાજાને ખબર પડી ગઈ તો તે લગ્નની ના પાડી દેશે અને તેની બદનામી થઈ જશે. વરના પિતાએ અમરને જોયો તો તેઓના મગજમાં એક વિચાર આવ્યો, આ છોકરાને વરરાજા બનાવીને તેને રાજકુમારી સાથે પરણાવી દઈએ. વિવાહ પૂર્ણ થયા બાદ તેને ઘણું બધું ધન આપીને વિદાય કરી દઈશ અને રાજકુમારીને મારા નગરમાં લઈ આવીશ. વરના પિતાએ અમરના મામા સાથે આ બાબતની વાત કરી તો તેને ધનની લાલચમાં આવીને વરના પિતાની વાત સ્વીકારી લીધી. અમરને વરરાજાના કપડાં પહેરાવીને તેના લગ્ન રાજકુમારી સાથે કરી દીધા. અમર જ્યારે પાછો આવી રહ્યો હતો ત્યારે તે આ વાત છુપાવી શક્યો નહીં. તેથી તેણે રાજકુમારીની ઓઢણી પર લખી દીધું કે રાજકુમારી, તમારા લગ્ન તો મારી સાથે થયા છે, હું તો વારાણસીમાં શિક્ષા મેળવવા માટે જઈ રહ્યો છું. હવે તમારે જે નવયુવકની પત્ની બનવાનું છે તે એક આંખે કાણો છે. જ્યારે રાજકુમારીએ આ ઓઢણી પર લખેલું લખાણ વાંચ્યું ત્યારે તેને તે કાણા છોકરા સાથે જવાની ના પાડી દીધી. રાજાએ આ બધી વાતને જાણીને રાજકુમારીને પોતાના મહેલમાં જ રાખી લીધી. બીજી બાજુ અમર તેના મામા સાથે વારાણસી પહોંચી ગયો અને ભણવાનું શરૂ કરી દીધું. જ્યારે અમર 16 વર્ષનો થયો ત્યારે તેને એક યજ્ઞ કર્યો અને યજ્ઞની પૂર્ણાહુતિ બાદ તેને બ્રાહ્મણોને ભોજન કરાવ્યું અને અન્ન તેમજ વસ્ત્રનું દાન કર્યું. રાત્રે અમર સૂઈ ગયો તો ભગવાનના વરદાન મુજબ ઊંઘમાં જ તેના પ્રાણ ચાલ્યા ગયા. સવારે તેના મામાએ તેને મૃત જોઈને રોકકળ ચાલુ કરી દીધી. આ જોઈને આજુબાજુના લોકો એકઠા થઈ ગયા અને તેઓએ પણ દુઃખ પ્રગટ કર્યું. મામાનો રુદનનો અવાજ બાજુમાંથી પસાર થતા શિવ અને પાર્વતીએ સાંભળ્યો અને પાર્વતીએ ભગવાન શિવને કહ્યું કે મારાથી આનું રુદન સહન નથી થતું, તમે આ વ્યક્તિ દુઃખ અવશ્ય દૂર કરો. તો ભગવાન શિવે જણાવ્યું, આ તે જ વ્યાપારીનો પુત્ર છે જેને મેં 16 વર્ષના આયુષ્યનું વરદાન આપ્યું હતું. તેનું આયુષ્ય તો હવે પૂરું થઈ ગયું. પાર્વતીએ ભગવાન શિવને ફરીથી નિવેદન કર્યું કે હે પ્રભુ, તમે આ છોકરાને ફરીથી જીવનદાન આપો, નહીતર તેના માતા પિતા તેના પુત્રના મૃત્યુને કારણે રોઈ રોઈને પોતાના પ્રાણ આપી દેશે. અને આ છોકરાના પિતા તો તમારા અનન્ય ભક્ત છે, તે વર્ષોથી સોમવારનું વ્રત કરીને તમારો ભોગ લગાવે છે. પાર્વતીના આગ્રહને કારણે ભગવાને તે છોકરાને ફરીથી જીવનદાન આપ્યું. થોડીક જ વારમાં તે જીવિત થઈ ગયો. શિક્ષા પૂરી કરીને અમર તેના મામા સાથે પોતાના નગર તરફ ચાલી નીકળ્યો. બંને ચાલતા ચાલતા તે જ નગરમાં પહોંચ્યા જ્યાં અમરના લગ્ન થયા હતા. તે નગરમાં પણ અમરે યજ્ઞનું આયોજન કર્યું. પાસેથી પસાર થતા હતા ત્યાંના રાજાએ તેને યજ્ઞનું આયોજન જોયું. રાજાએ અમરને તરત જ ઓળખી લીધો અને યજ્ઞ પૂરો થયા બાદ રાજા અમર અને તેના મામાને પોતાની સાથે મહેલમાં લઈ ગયા. થોડાક દિવસ સુધી રાજાએ તેઓને પોતાની પાસે રાખ્યા અને ત્યારબાદ તેઓને ઘણું બધું ધન આપીને રાજકુમારી સાથે વિદાય કર્યા. દીપચંદે નગરમાં પહોંચીને એક દૂતને ઘરે મોકલ્યો અને પોતાના આગમનની સૂચના આપી. પોતાના છોકરાને જીવિત પાછો ફરવાની સૂચના મળવાથી વ્યાપારી ખૂબ જ ખુશ થઈ ગયો. વ્યાપારી અને તેની પત્ની બંને જણાએ પોતાને એક રૂમમાં બંધ કરીને ખાવા પીવાનું છોડી દીધું હતું અને નિશ્ચય કર્યો હતો કે જો પુત્રના મૃત્યુના સમાચાર મળશે તો તેઓ બંને જણા પણ પોતાનું પ્રાણ ત્યાગી દેશે. વ્યાપારી પોતાની પત્ની અને મિત્રો સાથે નગરના દ્વાર પર પહોંચ્યા. પોતાના છોકરાના લગ્નના સમાચાર સાંભળીને તેની ખુશીનું કોઈ ઠેકાણું રહ્યું નથી. તે જ રાત્રે ભગવાન શિવે વ્યાપારીના સપનામાં આવીને કહ્યું કે તારી ભક્તિ જોઈને અને તું સોમવારનું વ્રત ખૂબ જ ભાવપૂર્વક કરતો હોવાથી હું તારા પર પ્રસન્ન થયો છું. તેથી તારા પુત્રને લાંબી ઉંમરનું વરદાન આપું છું. વ્યાપારી આ સાંભળીને ખૂબ જ ખુશ થઈ ગયો. સોમવારનું વ્રત કરવાને કારણે વ્યાપારીના ઘરમાં ખુશીઓ પાછી આવી. શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ સોમવારનું વ્રત વિધિપૂર્વક કરશે અને તેની વાર્તા સાંભળશે તો તેની બધી જ ઈચ્છાઓ પૂર્ણ થશે.
બોલો ભક્તો, પાર્વતી પતિ મહાદેવ કી જય. ઓમ નમઃ શિવાય. ધન્યવાદ મિત્રો. રાધે કૃષ્ણ.